તાજેતરમાં જ નવસારી ખાતે જિલ્લા કક્ષાની ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં વિવિધ જિલ્લાઓની ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ ભરૂચ જિલ્લા વુમન્સ ક્રિકેટ ટીમ અને નવસારી વચ્ચે રમાઈ હતી, જેમાં ભરૂચ વુમન્સ ટીમે ભવ્ય જીત હાંસલ કરી હતી અને પ્રથમ મેચમાં નવસારી વુમન્સ ટીમે જે ભરૂચ વુમન્સ ટીમને હરાવી હતી, જેનો બદલો ભરૂચ વુમન્સ ટીમે ફાઇનલ મેચમાં લીધો હતો. આ ફાઇનલ મેચ જીતનાર ભરૂચ વુમન્સ ટીમનું આજરોજ ભરૂચના જીએનએફસી ગ્રાઉન્ડ ખાતે ભરૂચ જિલ્લા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ દુષ્યંત પટેલ અને સભ્યોએ ભવ્ય સન્માન કર્યું હતું. આ સાથે જ તમામ મહિલા ખેલાડીઓને અભિનંદન પાઠવ્યા હતા.
મેચ એટલી બધી ઇન્ટરેસ્ટિંગ બની હતી કે જે ટીમ જોડે ફક્ત ચાલીસ રનમાં એ જ ટુર્નામેન્ટમાં આપણે હારી ગયા હતા અને એ જ ટીમને ફરીથી ફાઇનલ્સની અંદર ખૂબ સારા માર્જિનથી આપણે મેચ જીત્યા છે. બેસ્ટ પ્લેયર હોય, બેસ્ટ ફાસ્ટ બોલર હોય અને બેસ્ટ ફિલ્ડર, આ તમામ ટ્રોફીઝ અને sorry, man of the match, બધી જ ટ્રોફી આપણા ભરૂચની આ દીકરીઓએ પ્રાપ્ત કરી છે. ત્યારે એમનો ઉત્સાહ બેવડાય અને હજુ જે સારા પ્લેયર્સ છે કે જેને વુમેન્સને એમ છે કે ક્રિકેટમાં રમવા ક્યાં જવું, તો ભરૂચ ક્રિકેટ એસોસિએશન દ્વારા આપણે કોચિંગ કેમ્પ પણ ચાલે છે અને આ બધા પ્લેયર્સ જે તૈયાર થયા છે એ બધા કોચિંગ એકેડેમીના પ્લેયર છે. તો અમારા કોચિસને પણ હું અભિનંદન આપું છું અને વિશેષ કરીને આ જે અમારી દીકરીઓ છે, જે પ્લેયર્સ છે, એ તમામને અભિનંદન આપું છું અને એમને એક વાત કહેવા માગું છું કે પહેલી વખત આપણે જીત્યા છે, આ જીત આપણી બરકરાર રહે એવી આપ બધાને ફરીથી અભિનંદન.
એમાં અમે પહેલી મેચ બહુ ખરાબ રીતેથી હારેલા. એ જ ટીમ સાથે અમે ફાઇનલમાં આવ્યા અને એમને જ અમે બહુ જ ખરાબ રીતેથી અમે એમને હરાવ્યા છે. અને અમે બધી જ, મતલબ અમારે બધી જ ટ્રોફીઝ અમે અમે લાવ્યા છે. ચેમ્પિયન્સ છે, મેન ઓફ the match છે, બેસ્ટ બેસ્ટ ફિલ્ડર છે, બેસ્ટ બેટ્સમેન છે, બેસ્ટ બોલર છે. એ રીતે અમે અમે એવું ઈચ્છે છે કે હવે જેમ જેમ આ બધી સારી ટુર્નામેન્ટ્સ થાય એમને એમ અમે સારું પરફોર્મન્સ કરીએ અને અમે ભરૂચને અમે અમે ભરૂચનું નામ આગળ કરીએ.